હેલો મિત્રો, Kutchi Gujarati Sarita માના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે આજે બનાવીશું તેલ વગરનું મરચાં અને લીંબુનું અથાણું. નથી એને તડકામાં સુકાવવાની જરૂર અને આપણે 6 મહિના કે 12 મહિના એને આપણે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. એ પણ ફ્રીજમાં નહીં, બહાર જ રાખી અને આપણે એનું અથાણું બનાવી શકીએ છીએ. આ મરચાં ધોઈને રાખેલા છે, એને બરાબર આપણે કોરા કરી લઈએ. આને બરાબર આપણે આમ કોરા કરી લઈએ. પાણીનું એક ટીપું પણ એમાં રહેવું ન જોઈએ. તમે ધોઈને પંખા નીચે પણ એને સૂકી શકો છો. હવે આપણે કટિંગ માટે આને લઈ લઈએ. આપણે આના ડંઠલ કાઢી નાખશું, કારણ કે ડંઠલથી અથાણું બગડવાના ચાન્સ ઘણા હોય છે. એટલે આવી રીતે આપણે એને કટ લગાવી અને ડંઠલ કાઢી લઈએ. હવે ડંઠલ આપણે કાઢી લીધા છે ને વચ્ચેથી આવી રીતે મરચાંમાં આપણે કટ લગાવી દઈએ. આવી રીતે આપણે બધા મરચાંમાં કટ લગાવી દઈએ. હવે આપણા મરચાંમાં બધામાં વચ્ચેથી કટ લાગી ગયા છે ને મરચાં છે ને મોરા લે, તીખા વધારે નહીં લેવાના, મોરા લેવાના. હવે આપણે આ લીંબુ લેવાના 250 ગ્રામ. લીંબુને આવી રીતે આમ રગડી નાખવાનું. આમ રગડવાથી એનો રસ બધું નીકળી જાય છે અને એને છાલનો સ્વાદ પણ સારો લાગે છે. આવી રીતે આપણે બધા લીંબુ આવી રીતે આમ કરી લેશું, પછી કટ લગાવીને રસ કાઢીશું. હવે આપણે બનાવશું અથાણાનો મસાલો. તે માટે લઈશું 2 ચમચ વરિયાળી, 2 ચમચ મેથી. મેથી અથાણાને લાંબો સમય ટકાવી રાખવાનું કામ કરે છે અને એનાથી સુગંધ પણ સરસ આવે છે. 1 ચમચી રાઈ. તમે પીળી રાઈ પણ લઈ શકો, મારી પાસે પીળી રાઈ નથી એટલે આ મેં ઘરમાં જે વાપરું એ રાઈ લીધી છે. ને 1 ચમચ આ જીરું. એને આપણે થોડુંક જ શેકશું, વધારે નહીં. તમે ચાહો તો એને તડકામાં અડધી કલાક સુધી રાખી અને પણ પીસી શકો છો. અને થોડુંક શેકી જરાક શેક અને પછી મિક્સરમાં ઠંડુ થાય એટલે પીસી લેવાનું.
આવી રીતે આમ શેકી લેવાનું, બરાબર. આપણા હાથ અડીને એટલું જ એને શેકવાનું છે, વધારે નથી શેકવાનું, નહીં તો વધારે શેકવાથી એનો સ્વાદ ખરાબ થઈ જાય છે. હવે આપણો આ મસાલો ઠંડુ થઈ ગયો છે, એને આપણે દરદરો પીસી લઈએ. આવો પીસી લેવાનું છે દરદરો, સેજ પાવડર જેવો પણ હોવો જોઈએ, સાવ દરદરો પણ નહીં. જેસી પાવડર જેવો હોય તો એમાં મરચાંમાં ચોંટી જાય એવું આપણે પીસવાનું છે. હવે આપણે આ બે ભાગમાં લીંબુના કટ લગાવી અને એનું આપણે રસ કાઢી લઈએ. હવે આપણે આ લીંબુનો રસ બધું બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે આ બધું લીંબુનો રસ કાઢી લીધો છે. એમાં આ બધું આ પીસેલો અથાણાનો જે મસાલો નાખ્યો હતો તે એડ કરી દઈએ. એમાં 2 ચમચી હળદર, 2 ચમચી કશ્મીરી મરચું, તીખું નહીં, કશ્મીરી મરચું લેવાનું કલર માટે, એક 5 ચમચ કલોંજી. કલોંજીને બીજા કયા નામથી ઓળખાય છે તે તમે મને કોમેન્ટ કરીને જણાવજો. અને મીઠું, આમાં મીઠું અથાણામાં તો ચડિયાતો જ જોઈએ. આ નાખી અને આપણે બધું આ લીંબુના પાણીમાં આવી રીતે આમ મિક્સ કરી દઈશું. હવે આપણે લઈશું સેંધવ મીઠું અને હિંગ, એને આવી રીતે આમ મિક્સ કરી અને આપણે આ જે કટ લગાવ્યા છે મરચીમાં એમાં આવી રીતે ભરી નાખશું. આવી રીતે બધી મરચીમાં ભરી લેવાનું, અંદર સુધી જવું જોઈએ. હવે આપણે આ મરચાંમાં બધું ભરી લીધું છે, હિંગ અને સેંધવ મીઠું. આ જે મસાલો આપણે તૈયાર કર્યો હતો તે આમાં બધું નાખી દઈએ આપણે ને એને મિક્સ કરી લઈએ બરાબર.
આવી રીતે આમ બરાબર ચમચથી મિક્સ કરવાનું. ચમચને બધા કોરા હોવો જોઈએ, પાણીનો ભાગ હોવો ન જોઈએ. જો પાણીનો ભાગ હશે તો તમારું લાંબા સમય સુધી નહીં રહે. આ તમે બારે અથાણું રાખી શકો છો, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. હવે આપણું અથાણું આ તૈયાર થઈ ગયું છે. આપણે બરણીમાં આવી રીતે ભરી લઈએ. બરણી પણ ચોખ્ખી હોવી જોઈએ, કાચની બરણી હોય તો અતિ ઉત્તમ. આપણા હાથ પણ ચોખ્ખા હોવા જોઈએ, હાથમાં પાણીનું ટીપું હોવું ન જોઈએ, તો જ આપણું અથાણું સારી રીતે સચવાય અને 12 મહિના સુધી રહી શકે. આવી રીતે આમ આપણે ભરી લઈએ બરણી. આપણું અથાણું મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. ન ગોળ, ન તેલ, ન તડકામાં સુકવવાની ઝંઝટ ને મસ્ત મજાનું અથાણું. તે પણ આપણે બારે રાખી શકીએ, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. આપણે એને 24 કલાક રહીને ખાઈ શકીએ. અત્યારે પણ આપણે ખાઈ શકીએ, તો 24 કલાક રહીને ખાઈએ તો એનો સ્વાદ બહુ જ મસ્ત અને ટેસ્ટી આવે છે. તો શિયાળામાં માણો મરચાં લીંબુવાળું અથાણું.